હે રે, તાર લગ્ન કોને હારે કરવા છે?
ના.
કોને હારે?
ના.
ગઢડા જવું છે?
ના, ના.
હાલ જાય બે જુનાગઢ.
ના, ના.
તે મંદિરે જવું છે? આમ કે ના. તે બાદશાહ રમવાનું છે કે નહીં તારે? બાદશાહ તે હું માર ખાવો છે? હે, માર ખાવા જવું છે?
ના, ના.
તે બાજુ છે?
ના, ઓલો.
કોઈ?
ઓલો ક્યાં?
ગામમાં તને બોલાવે છે.
ક્યાં?
ગામમાં. જાને.
નહીં.
હું નથી? હે, જાવું છે? હાલ.
હા.
એ સર છે. તાર ઘર છે?
તો.
મારે છે.
ક્યાં?
તારે છે? નથી ને? ગાંડો છો, કાઢી મેચો.
તો.
માને તો હું ત્યાં વાડીએ જ છું જો. હાથી ખેવું છું જો. આવી કાશી કરું છું જો.
હે?
કાશી કરું છું ને જો, ઢાંઢા સારું છું.
હે?
હાથી કેવું, ઢાંઢા બાંઢા સારું ને. હવે કપામાં પૂરું થઈ ગયું સાહેબ, પણ સીણા રહ્યા છે.